તો કેમ છો? તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ફરી વખત નવા વિડીયોની અંદર. આંગણવાડીમાં જેટલા પણ કામ કરતા વર્કર્સ છે બધા ભાઈ અત્યારે ખુશી ખુશી હશે, કારણ કે 2025નો જે પણ પગાર વધારો છે ઓલમોસ્ટ આપણે આંદોલન બાદ છે લાગુ થઈ ગયો છે. તો હાઈકોર્ટ દ્વારા છે ભાઈ આંગણવાડી પગાર વધારાને લઈને નોટિસ જાહેર કરેલી છે, કે જે નોટિસ મિત્રો અહીં તમારી સામે રાખેલી છે. પછી મહા આંદોલન છે સફળ થયું છે. આપણે જે પણ આંદોલન શરૂ કરેલું તો સફળ થયું છે. કોનો કેટલો પગાર વધ્યો છે એ પણ તમને જણાવવાનો છું. ત્રણ પરિપત્ર જાહેર થયા છે કે જેમાં મિત્રો ઓલમોસ્ટ આ એક પરિપત્ર છે, આ બીજો પરિપત્ર મેં તમને બતાવેલો હતો. અને મિત્રો જે પણ જોઈન થયા છે એના પાસે આ પરિપત્ર પણ અમે પહોંચાડ્યો. અમુક હશે કે જેના પાસે નહીં પહોંચે, બાકી ઓલમોસ્ટ 99% મિત્રો સુધી છે પરિપત્ર પહોંચી ગયો છે. મિત્રો ત્રીજા નંબરનો પરિપત્ર નથી, પરંતુ એ હાઈકોર્ટ દ્વારા જે પણ આપવામાં આવેલી છે એ નોટિસ છે. તો એ નોટિસ મિત્રો તમારે જોવા માટે લેવલ 1માં જોઈન થવું પડશે. લેવલ 1 જોઈન થયેલા તમામ બહેનો સુધી એ નોટિસ પણ અમે પહોંચાડી દીધેલી છે. હવે આપણે મિત્રો અત્યારે આવા ત્રણ જે પણ મહત્વના સમાચાર છે એની પહેલા વાત કરી લઈએ કે કોનો કેટલો પગાર વધારેલો છે, પહેલા કેટલો હતો અને અત્યારે કેટલો વધ્યો છે, એ બધી વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. આંગણવાડી ભરતીની હોય, આંગણવાડી પગાર વધારાની હોય કે ગુજરાતમાં આવનાર તમામ જે પણ તમારી આંદોલન શરૂ હોય એના બાબતની જે પણ ચુકાદા માહિતી, તો કોઈ પણ નવી સરકારી ભરતીની અપડેટ માટે આપણે આ GP official YouTube channel subscribe કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, કે જેથી કરી આવી અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહે. તો આગળ વધીએ વિડીયોમાં. તો અહીં તમારી સામે એક લાઈવ માહિતી છે કે ચુકાદો આવ્યો છે. ચુકાદો કરીને છે કેન્દ્ર અને ગુજરાત સરકારનો મોટો ઝટકો છે આપતા ગુજરાત હાઈકોર્ટનો જે મિત્રો ભાઈ આખા ગુજરાત હાઈકોર્ટ દ્વારા છે મહત્વની જાહેરાત કરી દીધેલી છે. ઝટકો બટકો આપણે કહીને આપણે પગાર વધ્યો કે નહીં એ તમારે જોવાનું છે. ઘણા કહેતા હતા કે ખાતામાં પગાર પડે ત્યારે સાચું, હવે ભાઈ તમારા ખાતામાં 24,800 રૂપિયા પડવાના છે. આંગણવાડી વર્કર્સને છે 24,800 રૂપિયા અને હેલ્પર્સ જે પણ છે એને 20,300 રૂપિયા વેતન ચૂકવવાનો હુકમ છે એ આપણા હાઈકોર્ટે કરી દીધેલો છે. ભાઈ તમારા બધા માટે સારા સમાચાર છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની તિજોરી છે એના પર કરોડોનો બોજો પડે. એ મિત્રો એ પ્રમાણે થોડીક માહિતી લખેલી છે કે આદેશ ચૂકવ્યો છે, પરંતુ ભાઈ બોજો ગમે એટલો પડે, પરંતુ હવે તમને છે 24,800 રૂપિયા તમારા ખાતામાં પડે છે. આંગણવાડી વર્કર્સ અને હેલ્પ જે પણ હેલ્થ વર્કર છે એના પગારમાં વધારો કરેલો છે. મિત્રો કેટલો પગાર વધ્યો છે, પહેલાં કેટલો, તો બધી વાત પણ કરીશું. મિત્રો અહીંયા કોનો કેટલો પગાર વધ્યો છે એ પ્રમાણે મિત્રો અહીંયા હાઈકોર્ટ દ્વારા જે પણ આખું નોટિસમાં મિત્રો જે પણ લખેલું છે, મિત્રો આખી નોટિસ છે એમાં મિત્રો જે પણ લખેલું છે એ જ માહિતી અહીંયા મિત્રો મેં તમને જણાવેલી છે. આખા ન્યૂઝપેપરની અંદર જે માહિતી છે એમાં મિત્રો નોટિસમાં છે એ જ માહિતી છે. જો નોટિસ તમારે જોઈ કે એમાં શું માહિતી છે તો એના માટે તમારે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવલ 1ની અંદર જોઈન થવું પડશે. તો મિત્રો બીજી બધી અપડેટ હશે કે જેમાં પણ લેવલ 1માં જોઈન થવાનું ઘણો વખત કહેતો હોઉં છું, તો એ બધી માહિતી પણ તમને ફ્રીમાં મળતી રહેશે. તો લેવલ 1માં જોઈન થઈ જજો. અહીંયા મિત્રો આખી અપડેટ છે. ત્યાર પછી બીજી અપડેટની વાત તો ભાઈ કોનો કેટલો પગાર વધારો છે કે એ થયો છે મિત્રો, જો એની આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો કોનો કેટલો પગાર વધારો થયો છે. મિત્રો અહીંયા આંગણવાડી જેટલી પણ બહેનો છે એનું અહીંયા આંદોલન હતું, તો અહીંયા તમારે જે પણ આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર જે પણ વર્કર છે એનો હાલનો પગાર 10,000 હતો અને આનો હાલનો પગાર 5,000 રૂપિયા હતો. ભાઈ હોય તો કોમેન્ટમાં યસ મોકલી દેજો. જો તમારો એટલો પગાર હોય તો યસ મોકલજો અને વધ્યો એ મિત્રો હવેથી તમને છે લાગુ થઈ જશે તમારા ખાતામાં, હવેથી એટલો જ પગાર આવશે. કેટલો વધેલો છે એની વાત કરીએ તો આંગણવાડી વર્કર્સ છે કે જેનો હાલનો પગાર 10,000 હતો, 10,000ની જગ્યાએ છે હવે 24,800 રૂપિયા પગાર કરી દીધેલો છે. આ નવી ભરતી મિત્રો આવેલી છે, કેટલી? 9,800 જગ્યા પર મિત્રો નવી ભરતી છે. તેમાં ફોર્મ ભરાતો તો ફોર્મ ભરી દેજો મિત્રો. જે પણ બાકી હોય એ બધા બહેનો સુધી વિડીયો એટલા માટે જ શેર કરજો કે જેથી કરીને 24,800 અને જો હેલ્પ વર્કરમાં હોય તો પણ ભાઈ 20,300 રૂપિયા મિત્રો પગાર મળશે. સારો એવો પગાર પણ તમને મળશે. કેટલો કેટલો પગાર વધ્યો તો જે પણ હેલ્પ વર્કર છે એને 15,300નો પગાર વધારો કરેલો છે અને જે પણ હેલ્પર છે મિત્રો એને 14,800 રૂપિયાનો પગાર વધારો કરેલો છે. અહીંયા મિત્રો તમે જોઈ શકતા છો, વર્કર્સને 14,800નો અને હેલ્પ વર્કર છે એને 15,300 રૂપિયાનો પગાર વધારો કરેલો છે. આ પ્રમાણે મિત્રો ફૂલ અપડેટ છે. તમારા બધા બહેનો સુધી વિડીયો શેર કરજો. અને મિત્રો જેને પણ આંગણવાડીની ભરતી છે એમાં ફોર્મ ભરવું હોય તો મિત્રો નવા ફોર્મ ભરવાના શરૂ છે મિત્રો, અત્યારે ફોર્મ ભરી આપજો. જો તમારું સિલેક્શન થઈ જાય તો મિત્રો તમને સારો એવો પગાર છે એ મળવા પાત્ર છે. એના પછી મિત્રો આ બીજી એક અપડેટ પણ છે કે મિત્રો હાલ તમારે કેટલો પગાર હતો, અહીંયા વર્કર્સની વાત છે મિત્રો 14,800 રૂપિયા હતો કે જેમાંથી મિત્રો કેટલો પગાર વધ્યો છે અહીંયા 14,800. મિત્રો પહેલા હું આગળ માહિતી બતાવે છે એ માહિતી તો મિત્રો એ પ્રમાણે આ બધી અપડેટ છે. તમારા બધા બહેનો સુધી વિડીયો શેર કરી દેજો. મળીશું ફરી એક વખત નવા વિડીયોમાં. ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.